નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા રેલવે સ્ટેશન પાછળના પ્લેટફોર્મ નંબર છ પરથી ઉતરીને બહાર આવેલા રાજસ્થાન ટ્રેન મુસાફરને ચાંદીની ચેન, રોકડ રકમ તેમજ મોબાઈલ ફોનની લૂંટ કરી ઇકો ગાડીમાં નાસી છૂટેલ ચાર લૂંટારાઓને સયાજીગંજ પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. શહેરના સયાજીગંજ વિસ્તારમાં રાત્રિના એકથી દોઢ વાગ્યાની વચ્ચે રેલવે સ્ટેશન પાછળ the charm heritage કેફેની આગળ રોડની સાઈડમાં એક ઇકો ગાડીમાંથી ચાર અજાણ્યા ઈસમો રાજસ્થાનના દૌસામાં રહેતા કમલસિંહ ભવરસિંહ ચારણ પાસેથી આશરે ચાર તોલા વજનની ચાંદીની ચેન, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન મળી કુલ દસ હજાર ઉપરાંતના સામાનની લૂંટ કરી નાસી છૂટ્યા હતા. આ મામલે સયાજીગંજ પોલીસને જાણ કરતા પોલીસે અજાણ્યા ચાર લૂંટારા પકડી પાડવા માટે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, જેના આધારે સયાજીગંજ પોલીસે આ સંદર્ભે ચાર આરોપી ઝાફર શિરીક દીવાન, અનમોલ ઈશ્વર ચૌધરી, અક્ષર ઉર્ફે ચકરી સંદીપ કંસારા, કાર્તિક અશોક માતારે ઇકો ગાડી, ચાંદીની ચેન, રોકડા રૂપિયા સહિત કુલ કિંમત રૂપિયા બે લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. લૂંટના બનાવ સંદર્ભે વડોદરા શહેર પોલીસ એસીપી એ ડિવિઝન ધર્મેન્દ્રસિંહ ચાવડાએ મીડિયા સમક્ષ વિસ્તૃત માહિતી આપી અને લૂંટના બનાવ સંદર્ભે જણાવ્યું.
બે વાગ્યાની આસપાસની ઘટના છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનના રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર છની પાછળ ત્રણ મજૂરો કે જે વાપીથી જયપુર એક્સપ્રેસ મારફતે રેલવે સ્ટેશન ઉતર્યા હતા અને પછી એમના મૂળ સ્થાને, નિવાસ સ્થાને જઈ રહ્યા હતા, ત્યારે આ કામના ફરિયાદી કમલસિંહ ચારણ કે જે રાજસ્થાનના વતની છે ને એમની સાથેના એમની પોતે બે મિત્રો હતા, એ ત્રણેય જેવા રેલવે સ્ટેશનની બહાર નીકળ્યા ત્યારે ઇકોમાંથી ચાર ઈસમો ઉતર્યા અને આ કમલસિંહ ચારણને ભય બતાવી એના ગળામાં એક ચેન જે ચમકતી હતી એ લૂંટી લીધી. એની સાથે એમની પાસેના રોકડ રૂપિયા ત્રણ હજાર હતા એ પણ બળજબરીપૂર્વક લઈ લીધા અને એનો પોતાનો મોબાઈલ પણ લઈ લીધેલો. તો આ કામે આ ઘટના ઘટી પોલીસને માલુમ થતાં સયાજીગંજ પોલીસ સ્થળ ઉપર પહોંચેલી અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસના માધ્યમથી આ ઇકોમાં આવેલા ઈસમોની શોધખોળ આદરેલી. કેમ કે ઇકોમાં પોતાના ગાડીનો નંબર વ્યવસ્થિત દેખાતો ન હતો, તેમ છતાં પોલીસે આ નંબર શોધવામાં જુદી જુદી ટીમો બનાવેલી અને ગણતરીના કલાકોમાં જ આ નંબર માલુમ પડેલો અને જેના આધારે એના મૂળ માલિક સુધી પહોંચેલા અને મૂળ માલિકથી મૂળ આરોપી સુધી પહોંચેલા. આ ગુનામાં કુલ ચાર આરોપી સંડોવાયેલા છે. મૂળ ચારેય આરોપીની ધરપકડ પોલીસે કરી છે. વડોદરાના ચારે ચાર આરોપીઓ છે. તેમજ એમની પાસેથી આ ગુનામાં ગયેલો મુદ્દામાલ એટલે કે ફરિયાદીનો મોબાઈલ તેમજ રોકડ રકમ અને એના ગળામાં પહેરેલી ચેન કે જે ચાંદીની હતી એ રિકવર કરવામાં આવેલી છે. આ સિવાય એમની પાસેથી જે ગુનામાં વાપરેલી ગાડી છે, ઇકો ગાડી, એ પણ પોલીસે કબજે કરેલી છે. કુલે બે લાખ પાંત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલ છે અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસના માધ્યમથી પોલીસે, સયાજીગંજ પોલીસે ગણતરીના કલાકોમાં જ ગુનો ડિટેક્ટ કરેલ છે.
સાહેબ, આ આરોપીઓ જે છે એમના કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી?
ના, આ આરોપીઓએ પ્રથમ વખત જ ગુનો કર્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. તેમ છતાં અમે તપાસ આદરીશું.
સર, કયા સીસીટીવી સીસીટીવીના સર્વેલન્સમાં હતા કે કેવી રીતે એમને પકડવામાં કેવી રીતે આવ્યું?
મેં આપને કીધું એમ કે આ ઇકો ગાડી લઈને આવ્યા હતા. ઇકોનો ગાડીનો કલર પ્રસ્થાપિત થયેલો, કલર આધારે અમે થોડો નંબર મેળવવાનો પ્રયત્ન કર્યો હતો અને પછી નંબર જુદા જુદા સીસીટીવી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી અમને પૂરી વિગત મળેલી અને એના માલિક સુધી પહોંચ્યા હતા અને માલિકે પછી ફેરવવા માટે એમના મિત્રને આપેલી અને મિત્રોએ આ ગુનો કર્યો હતો અને ચારે ચાર આરોપીઓને અમે ધરપકડ કરેલી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.